સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પૂર્વે દેશલપર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બેન્ડ વાજાની સુરાવલીએ વાજતે ગાજતે તિરંગા યાત્રા દેશલપર ગામમાં ફરી હતી અને ઠેર ઠેર ભારત માતા કી જયના નારા જોવા મળ્યા હતા. પાટીદાર સમાજનું પ્રભુત્વ ધરાવતા દેશલપર ગામમાં તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બેન્ડ વાજાની સુરાવલીએ વાજતે ગાજતે આ યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. યાત્રાનું અનેક જગ્યાએ અભૂતપૂર્વ અને શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકો, વિદ્યાર્થીઓ અને ટીચરો હાથમાં તિરંગા ધારણ કરી અને આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ઠેર ઠેર ભારત માતા કી જય, આઝાદી અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. શહેરના રાજમાર્ગો ઉપર આ યાત્રા ફરી હતી અને ખાસ કરીને રાષ્ટ્રધર્મ, રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરવાના હેતુ સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિસ્તબદ્ધ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને વેશભૂષા ધારણ કરી અને વિદ્યાર્થીઓ હાથમાં તિરંગા લઈ અને યાત્રામાં જોડાયા હતા. ગામના સરપંચ જયશ્રીબેન વાસાણી, ચેતનભાઈ માવાણી, પ્રવીણાબેન લીંબાણી, લીલાબેન માવાણી, પરસોત્તમભાઈ વાસાણી, નિલેશભાઈ જણસારી તલાટી, ચંદુભાઈ માવાણી, મહિલા મંડળના પ્રમુખ રેખાબેન રૂડાણી સાથે મંડળના સભ્યો અને કારોબારી સભ્યો તથા પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ પ્રેમજીયાણી અને શાળા પરિવારના તમામ સભ્યો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. બેન્ડ વાજાની સુરાવલીએ રાષ્ટ્રગીતના ગાન સાથે અનેક માર્ગો ઉપર આ યાત્રા ફરી હતી અને ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અને આમ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પૂર્વે આ યાત્રાને ભારે આકર્ષણ જગાવ્યું હતું.